મંડળીમાં કૂપન કૌભાંડનો પર્દાફાશ થયો છે. જણાવી દઉં કે ટૂંડાવ ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં નકલી કૂપન કૌભાંડ આચરવામાં આવતો હોવાની માહિતી સપાટી પર આવી છે. નકલી કૂપનથી પંદર લાખથી વધુના દૂધનું વેચાણ થયાનો પર્દાફાશ થયો છે. ડેરીએ છપાવેલી અસલી કૂપન જેવી જ નકલી કૂપન બનાવી કૌભાંડ આચરવામાં આવતો હતો. ગ્રાહકોને ચોવીસો રૂપિયાની કૂપન બે હજારમાં અપાતી હતી, ત્યારે ગામના જ ઈશ્વર પ્રજાપતિએ નકલી કૂપન કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. છેલ્લા બે વર્ષથી ડેરીમાં નકલી કૂપનથી દૂધનું થતું હતું વેચાણ. દૂધ ઉત્પાદકોના દૂધની ઘટ આવતા સમગ્ર મામલો સામે આવ્યો. ડેરી સમિતિએ મંત્રીની જવાબદારી નક્કી કરી ખોટના પૈસા ભરવા કહ્યું. બે વર્ષથી ચાલતું હતું કૌભાંડ, ત્યારે કૌભાંડ ડેરીના સત્તાધીશોના ધ્યાને કેમ ના આવ્યું તેવો પ્રશ્નાર્થ હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
એ બાબતે તો સાહેબ અમને ઓડિટ આવી એ વખત અમને ઓડિટરની જાણ કરી એટલે અમે ઓની આ પાંચ દાડામાં તપાસ કરીને માણસને પકડીને એને જે તે દંડ કાર્યવાહી કરી, દંડની કમિટી ભેગી કરીને
એટલે કેવી રીતે નકલી કૂપનો બનાવી હતી?
છાપીને જ બનાવી છે. એને પ્રેસમાં સરસ્વતી પ્રેસ ઊંઝા ખરો ને, એમાં બનાવીને જ એને અમને સરસ્વતી પ્રેસનું એડ્રેસ પણ એને આપ્યું. દૂધનું વિતરણ તો જે રીતે કાયમી થાય એ રીતે જ થાય, દૂધના વિતરણમાં કોઈ ફેર ના પડે સાહેબ.
તો તમને ખબર ના પડી કે આ નકલી કૂપન છે?
આ કે નકલી કૂપન અમારું દૂધનું કોણ જે હવામાં વધઘટ દૂધ થયું ત્યારે જ ખબર પડી ને અમને કે ભાઈ અમારું દૂધ જે કૂપન વેચીએ એના કરતાં વધારાનું થાય.
તો પછી આ નુકસાન કોણ ભોગવશે હવે?
હાલ મેં ભોગવીને ત્રણ લાખ અડતાલીસ હજાર.
તો આવું નાના ગામડામાં આવું થાય કેવી રીતે, આમ શું કહેશો એ બાબતે?
એટલે અમને તો એ નવાઈ લાગે કે આ તો અમે હું સાત વર્ષથી નોકરી કરું, કદી આવું નહીં બન્યું, આ તો આવું બન્યું એટલે.